નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. રાજકોટમાં છાશ પીધા પછી પચીસથી વધુ બાળકોને ફૂડ પોઈઝનિંગ, એક બાળક આઈસીયુમાં સારવાર હેઠળ. ગુજરાતમાં હાલ ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે. રાજ્યના મોટા ભાગના શહેરોમાં ગરમીનો પારો ચાલીસને પાર કરી ગયો છે, ત્યારે લોકો ગરમીથી લીંબુ શરબત, શેરડી અને છાશનું સેવન કરતા હોય છે. ત્યારે રાજકોટ શહેરમાં ગુરુવારે મોડી રાત્રે છાશ પીધા પછી પચીસથી વધુ બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાનું જાણવા મળ્યું છે. રાજકોટના ભવાનીનગર વિસ્તારમાં સામાજિક સંસ્થા દ્વારા બાળકોને છાશ આપ્યા બાદ ઉલટીઓ થવા લાગી હતી. ત્યારબાદ બાળકોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જે પૈકી એક બાળકની હાલત ગંભીર હોવાથી તેને આઈસીયુમાં ખસેડવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર રાજકોટના ભવાનીનગર વિસ્તારના ટ્રસ્ટ દ્વારા છાશ વિતરણ કરવામાં આવી રહી હતી, જ્યારે આ વિસ્તારના બાળકોને છાશ પીધા બાદ ઉલટીઓ થતાં સ્થાનિકો ગભરાઈ ગયા હતા. છાશ પીધા બાદ પચીસથી વધુ બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થતાં તાત્કાલિક તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તાત્કાલિક સારવાર મળતા મોટાભાગના બાળકોની હાલત સ્થિર છે, જ્યારે જયરાજ જીતેશભાઈ જાડા નામના એક બાળકની હાલત ગંભીર હોવાથી આઈસીયુમાં દાખલ છે. T V eighteen news Gujarati, Rajkot.